વોટ નહીં. ભિખાજી નહીં તો વોટ નહીં. સાબરકાંઠામાં એક જ ચાલે. ભિખાજી ચાલે. સાબરકાંઠામાં એક જ ચાલે. ભિખાજી ઠાકોર ચાલે.
સાબરકાંઠા બેઠકનો વિવાદ વકરતો જાય છે. નિત નવા વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. સાબરકાંઠાનું કમલમ ઘોંઘાટ અને પ્રદર્શનથી ઘેરાયેલું રહે છે. ગઈકાલે મંત્રી ઈડરના જે ધારાસભ્ય હતા, પૂર્વ મંત્રી શ્રી રમણભાઈ વોરાનો વિવાદ અને એ વિવાદ હજી સમય નથી. પુનઃ સાબરકાંઠામાં લોકસભા બેઠક પર ઉમેદવાર બદલવા માટેની અપીલ અને વિવાદ. હું છું ધનેશ પરમાર, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. તો સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાના નામની જાહેરાત બાદ ભીખાજી ઠાકોરના સમર્થકોએ ગુસ્સો હજી તેઓનો શાંત થતો નથી. સતત પ્રદર્શન થઈ રહ્યું છે. 3 દિવસથી ભીખાજી ઠાકોરના સમર્થકોએ સમગ્ર જે સાબરકાંઠા વિસ્તાર છે અને ભારતીય જનતા પાર્ટીના જે કમલમ છે તેને ઘેરી પોતાની વિવિધ માંગો સાથેના હોબાળા મચાવ્યા છે, પ્રદર્શન કરી રહ્યા છે. આ દ્રશ્યો આજના છે. આજે પણ આ પ્રદર્શન થયું છે. સાબરકાંઠા બેઠકથી ઉમેદવાર બનવાની જે માંગ કરી રહ્યા છે ભીખાજી માટે આ લોકો છે, આ પ્રદર્શન કરી રહ્યા છે. આ વચ્ચે આજે અરવલ્લી કમલમ કાર્યાલયના ગેટ પર મોટી સંખ્યામાં કાર્યકરો પોતાનો વિરોધ દર્શાવી રહ્યા હતા. ભીખાભાઈ માટેનું આ છે. ભીખાભાઈને શા માટે પાર્ટીએ ટિકિટ નથી આપી, શા માટે ભીખાભાઈ લડવા નથી માંગતા, તેનો ખુલાસો માગી રહ્યા છે. ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયા મોડાસામાં કમલમ કાર્યાલય ખાતે આજે પહોંચ્યા હતા. જોકે શોભનાબેન બારૈયાના જોઈને સમર્થકો પ્રદર્શન કરવા લાગ્યા હતા, જેથી કાયદો અને વ્યવસ્થા માટે પોલીસ પણ દોડી આવી હતી અને શોભનાબેનને પ્રોટેક્શન સાથે જે પોલીસના જવાનો હતા તે તેઓને ત્યાંથી અન્ય તેઓના આજે ચૂંટણી સ્થળે લઈ ગયા હતા. આ સતત થતા આ પ્રદર્શન ક્યાંક ને ક્યાંક સાબરકાંઠામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોના શિસ્ત અપીલ અને સાથે સાથે તેઓની માંગને પણ પ્રજ્વલ બનાવી રહ્યા છે. આ વિવાદ કેમ શમતો નથી તેવું પણ સ્પષ્ટ રીતે રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે. દરમિયાનગીરી થવી જોઈએ. આ વિવાદ સતત વકરતો જાય છે. આવા અનેક પ્રશ્નોના જવાબ સાથે સાથે અમારા સંવાદદાતા ધાર્મિક ભટ્ટના આ રિપોર્ટ છે તેમાં જોઈશું તો આ આજે આખો આખો રિપોર્ટ છે તેમાં સ્પષ્ટ રીતે જે વિઝ્યુલાઇઝ થયા છે, જે દ્રશ્યો આપને બતાવી રહ્યા છે Today Gujarati News. સાબરકાંઠા બેઠકથી ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયા મોડાસામાં આજે કમલમ ખાતે પહોંચ્યા હતા અને તેઓનો વિરોધ થયો હતો. કાર્યકરો હંગામો મચાવ્યો હતો. આ દરમિયાન ભીખાજી ઠાકોરના સમર્થકોએ ભાજપના જે કાર્યકરો હતા ત્યાં આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં તે રીતે કમલમના ગેટ સુધી ભાજપના કાર્યકરો, આ વિસ્તારના કાર્યકરો, ભીખાભાઈના સમર્થકો અહીંયા પહોંચ્યા હતા. જોકે તેમને અંદર પ્રવેશવા દેવામાં આવ્યા ના હતા. આ બાદ કાર્યકરોએ ગેટ પર જ સૂત્રોચ્ચાર સાથે પોતાનો વિરોધ દર્શાવ્યો હતો, જેને લઈને
અને અમે આયાતી ઉમેદવાર આજે આવ્યા છે એનો સખ્ત વિરોધ કરવામાં આવ્યા છીએ અમે, અને ભિખાજીના સમર્થનમાં આવ્યા છીએ અમે, બરાબર. અને ભિખાજીને ટિકિટ મળવી જ જોઈએ એ અમારો. ટિકિટ જો નહીં મળે તો અમારું તો ભાજપ માટે વિરોધ જ છે.
આશરે તમારી સાથે કેટલા કાર્યકર્તાઓ છે?
અમારે આશરે અત્યારે 2000 કાર્યકર્તાઓ છે અમારી જોડે.
અહીંયા મોડાસા કમલમ ખાતે ભિખાજીના સમર્થનમાં આવેલા છીએ અને આ કમલમમાં અમને કોઈ એન્ટ્રી આપવામાં આવતી નથી. અત્યારે અમે બીજેપીના કાર્યકર્તા હોવા છતાં અમને એન્ટ્રી આપવામાં આવતી નથી. એના માટે અમે અહીંયા આવ્યા છે. શું ષડયંત્ર રચાઈ રહ્યું છે એ જાણવા માટે આવ્યા છીએ. બીજું કે જે તે આ પહેલાં ટિકિટ આપીને ટિકિટ પરત લીધી એનું કારણ જાણવા માટે આવેલા છીએ. અને જો આ ટિકિટ ફરીથી નહીં મળે તો આનું ઉગ્ર આંદોલન થશે અને ઇલેક્શન બહિષ્કાર થશે અને આનું પરિણામ ભોગવવા માટે બીજેપીને તૈયાર રહેવું પડશે આગાડી.
ભારતીય જનતા પાર્ટીએ પહેલાં ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી અને એમને પ્રચાર કર્યા પછી 9 એક દિવસ પ્રચાર કરીને જે ટિકિટ પાછી ખેંચી છે એના સમર્થનમાં અરવલ્લી કાર્યાલય આવી પહોંચ્યા છીએ અને ભારતીય જનતાના એક નાનામાં નાનો પાયાનો કાર્યકર્તા છીએ અને અમને જો કમલમના અંદર ઓફિસમાં પહેવા નથી દેસવામાં આવતા એનો અમને સખ્ત વિરોધ કરીએ છીએ. અને આયાતી ઉમેદવાર જે શોભનાબેન બારૈયા કે જે પાર્ટીના કાર્યકર્તા નથી અને એમને સક્રિય સભ્ય પણ નથી, જેઓ અગાઉ અઠવાડિયામાં જ રાજીનામું, શિક્ષિકાઓ રાજીનામું મૂકીને એમને ડાયરેક્ટ જો ટિકિટ આપવામાં આવતી હોય તો ભારતીય જનતા પાર્ટીને એવું કહેવું છે કે જે 20 કે 25 વર્ષ પાર્ટી માટે જેને મહેનત કરી છે, જો એવા કાર્યકર્તાની કદર ના થતી હોય તો આવનારા દિવસમાં કોંગ્રેસમાંથી આવેલા ઉમેદવારો આ પાર્ટીને લઈ લેશે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ઘરે બેસી પડશે. આવા બી સમીકરણો સર્જાય છે. એટલે મારે તો એક જ કહેવું છે, ફરીથી ભારતીય જનતા પાર્ટી ટિકિટ ભીખાજી ઠાકોરને આપે અને અમને જંગી બહુમતથી અમે જીતાડીશું એવી ખાતરી આપીએ છીએ.
પોતાનો વિરોધ દર્શાવ્યો હતો, જેને લઈને શોભનાબેન બારૈયાના સમર્થકો પણ આ વિરોધ પ્રદર્શન જોઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો તસવીરમાં તે રીતે. અને શોભનાબેન બારૈયાએ આ વિવાદ જોઈ પાછળના દરવાજેથી પોતાના નિયત અન્ય સ્થળે પ્રચાર પ્રસાર હતું રવાના થઈ ગયા હતા. પોલીસ પ્રોટેક્શન સાથે તેઓને ત્યાંથી ખસેડવામાં આવ્યા હતા તેવું સૂત્રોનું કહેવું છે. જોકે નારાજ જે કાર્યકરો થઈ તેઓ સમજાવવાનો પ્રયાસ પણ હાથ ધરવામાં આવ્યો હતો. ભાજપના નારાજ સમર્થકોએ કમલમના ગેટ આગળ આપ જોઈ રહ્યા છો તે રીતે પોતાનો રોષ દર્શાવ્યો છે. પાર્ટી સામેનો આ રોષ જોઈ રહ્યા છો. યુવાનો પણ છે મોટી સંખ્યામાં, વૃદ્ધો પણ છે. તમામ છેલ્લા 3 દિવસથી મથામણ કરી રહ્યા છે, હંગામા કરી રહ્યા છે. તેઓનું કોઈક સાંભળે અને ઉમેદવાર બદલાય. જો કે ઉમેદવાર બદલવો અથવા નવીન ઉમેદવાર લાવવો અથવા યથાવત રાખવો એ તમામ ભારતીય હાઈકમાન્ડ છે, શીર્ષ નેતૃત્વ છે, તેમનું દાયિત્વ, તેમની જવાબદારી હોય છે. જો કે કાર્યકરનો વિરોધ છે તે સતત યથાવત રહેવા પામ્યો છે. અહીંયા જોઈ રહ્યા છું કાર્યકરો ભીખાજીને ટિકિટ આપો બસ એક માત્ર માંગ કરી રહ્યા છે અને અમનવી રીતે પોતાનું પ્રદર્શન જારી રાખ્યું છે. લોકસભા બેઠક પર કાર્યકરોનો આ નારાજગી દૂર કરવા માટે હાઈકમાન્ડ અથવા સ્થાનિક જે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ છે તે હવે શું પગલાં લેશે તેની પર પણ લોકોની નજર રાખી રહ્યા છે. નમસ્કાર.